તુલસીના છોડમાં આ ફેરફાર દેખાય તો સમજવું રૂપિયાનો થશે વરસાદ, જાણો. તુલસીનો છોડ ઘરમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ લાવે છે. વાસ્તુ અનુસાર તુલસીનો હર્યોભર્યો છોડ લક્ષ્મી માતાની કૃપા દર્શાવે છે. તુલસી અને દુર્વા સાથે દીવો પ્રગટાવવાથી વધુ ફાયદા મળે છે. તુલસીનો છોડ લગભગ દરેક ઘરમાં જોવા મળે છે અને લોકો તેની પૂજા કરે છે. આ સાથે ઘણી માન્યતાઓ જોડાયેલી છે, જેમ કે જો છોડ હંમેશા હરિયાળો અને સ્વસ્થ હોય તો તે ઘરમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ લાવે છે. જો છોડ સુકાઈ જાય તો તે કોઈ સમસ્યાનું સૂચન કરે છે. નિષ્ણાતોનું કહેવું છે કે કોઈ જગ્યાનું વાસ્તુ જાણવા માટે તુલસીનો છોડ લગાવવો જોઈએ. જો તે હરિયાળો રહે તો જગ્યા સારી છે અને જો તે સુકાઈ જાય તો તે વાસ્તુ દોષનો સંકેત આપી શકે છે. આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે તુલસીની પદ્ધતિ વડે કેવી રીતે ખબર પડી શકે છે કે માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થવા જઈ રહી છે. ઘણા લોકોના ઘરમાં તુલસીનો છોડ હોય છે. તે ઔષધીય ગુણોથી ભરપૂર છે અને હિન્દુ ધર્મમાં તેનું મહત્વ છે. કોઈપણ પૂજા પાઠ અને શુભ કાર્યોમાં તેની જરૂર પડે છે. જો તમારા ઘરના તુલસીના છોડમાં અચાનક કોઈ ફેરફાર જોવા મળે તો તે તમને ધનની પ્રાપ્તિનો સંકેત હોઈ શકે છે. હિન્દુ ધર્મમાં તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. માન્યતા છે કે જ્યાં તુલસી માતાની પૂજા થાય છે ત્યાં ક્યારેય ધન સંપત્તિની કમી નથી થતી અને માતા લક્ષ્મી હંમેશા કૃપા વરસાવે છે. પંડિત મનોત્પલ ઝા મુજબ વાસ્તુ શાસ્ત્ર અનુસાર વ્યક્તિના અમીર બનતા પહેલા તેના ઘરમાં લગાવેલો તુલસીનો છોડ કેટલાક સંકેતો આપે છે. જો તમારો પૂજાવાળો તુલસીનો છોડ અચાનક ખૂબ જ હર્યોભર્યો દેખાવા લાગે અને તેમાં ફૂલ અને મંજરી બીજના ફૂલ દેખાવા લાગે તો તેનો અર્થ છે કે લક્ષ્મી માતાની કૃપા તમારા પર વરસવા જઈ રહી છે. આ સંકેતો વેપારમાં કમાણી વધવા, અચાનક આવકમાં વૃદ્ધિ અથવા વિના પ્રયત્ને પૈસા મળવાના હોઈ શકે છે. તેમણે જણાવ્યું કે તુલસીના છોડની પાસે જો દુર્વા એટલે કે લીલું ઘાસ ઉગે તો તે અમીર બનવાનો શુભ સંકેત માનવામાં આવે છે. દુર્વા ભગવાન ગણેશને પ્રિય છે. દિવાળીએ લક્ષ્મી ગણેશની પૂજા વખતે તુલસી અને દુર્વા સામે દીવો પ્રગટાવવો સારો માનવામાં આવે છે. આથી વધુ ફાયદા મળી શકે છે અને લાંબા સમયથી ચાલી રહેલી અડચણો ખતમ થઈ શકે છે.